નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India at fifteen thirty-five hours this earlier this afternoon. Uh, it was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from seventeen hundred hours Indian Standard Time.
Bharat અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. આ દાવો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કર્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, અમેરિકાની મધ્યસ્થી હેઠળ ગઈકાલે રાત્રે લાંબી ચર્ચા પછી મને જણાવતા આનંદ થાય છે કે ભારત અને પાકિસ્તાન તાત્કાલિક અને સંપૂર્ણ યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. હું બંને દેશોને એક સમજદારીભર્યો નિર્ણય લેવા બદલ અભિનંદન આપું છું. ટ્રમ્પના નિવેદનના ત્રીસ મિનિટ પછી વિદેશ સચિવ વિક્રમ મિસ્રી સાંજે છ વાગ્યે પ્રેસ બ્રીફિંગ માટે આવ્યા. તેમણે બેતાલીસ સેકન્ડમાં પોતાનું ભાષણ પૂરું કર્યું અને ચાલ્યા ગયા. તેમણે કહ્યું, પાકિસ્તાનના ડીજીએમઓએ શનિવારે બપોરે ત્રણ પાંત્રીસ વાગ્યે ભારતીય ડીજીએમઓને ફોન કર્યો. શનિવારે સાંજે પાંચ વાગ્યાથી બંને પક્ષો ગ્રાઉન્ડ, એર અને સમુદ્ર પર તમામ ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરવા સંમત થયા હતા. આ કરારનો અમલ કરવા માટે બંને પક્ષોને સૂચનાઓ આપવામાં આવી છે. તેઓ બાર મેના રોજ બપોરે બાર વાગ્યે ફરી વાત કરશે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે કહ્યું, પાકિસ્તાન અને ભારત તાત્કાલિક અસરથી યુદ્ધ વિરામ પર સંમત થયા છે. પાકિસ્તાન હંમેશા તેની સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતા સાથે સમાધાન કર્યા વિના આ ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા માટે પ્રયત્નશીલ રહ્યું છે. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ બુધવારે રાત્રે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર સાથે વાત કરી હતી. તેમણે બંને દેશોને તણાવ ઓછો કરવા અને દક્ષિણ એશિયામાં શાંતિ સ્થાપિત કરવા માટે સાથે મળીને કામ કરવા અપીલ કરી. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા ટેમી બ્રુસે જણાવ્યું હતું કે માર્કો રૂબિયોએ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારાઓ માટે ફોન પર જયશંકર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે જ છે. જોકે તેમણે ભારતને આ હુમલા માટે પાકિસ્તાનને દોષી ઠેરવવામાં અને બદલો લેવાની માંગ કરવામાં સાવધાની રાખવાની સલાહ પણ આપી. આ દરમિયાન ટેમી બ્રુસે કહ્યું હતું કે વડાપ્રધાન શરીફ સાથે ફોન પર વાતચીત દરમિયાન રૂબિયોએ પાકિસ્તાનને બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરમાં થયેલા હુમલાની નિંદા કરવા અને તપાસમાં સહયોગ કરવા કહ્યું. અમેરિકાના વિદેશ મંત્રીએ પાકિસ્તાની અધિકારીઓને આ હુમલાની તપાસમાં સંપૂર્ણ સહયોગ આપવા વિનંતી કરી હતી. કચ્છમાં પણ બ્લેકઆઉટનો નિર્ણય રદ કરાયો.
જામનગરમાં બ્લેકઆઉટ રદ કરાયો. યુદ્ધ વિરામ લાગુ થયો, પરંતુ સિંધુ જળ સંધિ સ્થગિત કરવાનો નિર્ણય અકબંધ રહ્યો. સમાચાર એજન્સી એએનઆઈએ વિદેશ મંત્રાલયના સૂત્રોને ટાંકીને જણાવ્યું છે કે યુદ્ધ વિરામ પર કોઈ પૂર્વ કે પછીની શરતો લાદવામાં આવી નથી. યુદ્ધ વિરામનો આહવાન પાકિસ્તાન દ્વારા લેવામાં આવ્યો હતો. સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો નિર્ણય અકબંધ રહેશે. શશી થરૂરે કહ્યું કે શાંતિ જરૂરી છે. હું ખૂબ ખુશ છું. ભારત ક્યારેય લાંબા ગાળાનું યુદ્ધ ઈચ્છતું નથી. ભારત આતંકવાદીઓને પાઠ ભણાવવા માંગતું હતું, અમે તેમને પાઠ ભણાવ્યો. જયરામ રમેશે કહ્યું, સંસદનું ખાસ સત્ર બોલાવો, પહેલગામ હુમલાથી અત્યાર સુધીની પરિસ્થિતિ જણાવો. વિદેશ સચિવે કહ્યું, ભારત પાકિસ્તાનના ડીજીએમઓએ વાત કરી, ત્યારબાદ લશ્કરી કાર્યવાહી બંધ કરી દેવામાં આવી. ભારત અને પાકિસ્તાન વચ્ચે સીધી વાતચીત થઈ. એએનઆઈના અહેવાલ મુજબ સૂત્રોએ જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી રોકવા માટે બંને દેશો વચ્ચે સીધી વાતચીત થઈ હતી. આજે બપોરે પાકિસ્તાનના ડીજીએમઓએ વાટાઘાટો શરૂ કરી, જેના પગલે ચર્ચા થઈ અને સર્વસંમતિ સધાઈ. અન્ય કોઈ સ્થળે અન્ય કોઈ મુદ્દા પર વાટાઘાટો કરવાનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. U S Secretary of State Marco રૂબિયોએ x પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે છેલ્લા અડતાલીસ કલાકમાં વાઇસ પ્રેસિડેન્ટ વેન્સ અને મેં સિનિયર ભારતીય અને પાકિસ્તાની અધિકારીઓ સાથે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શાહબાઝ શરીફ, વિદેશ મંત્રી S Jaishankar, Army Chief of Staff Asim Munir અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોવલ અને આસિમ મલિકનો સંપર્ક કર્યો છે. મને જાહેરાત કરતા આનંદ થાય છે કે ભારત અને પાકિસ્તાનની સરકારોએ તાત્કાલિક યુદ્ધ વિરામ અને તટસ્થ સ્થળે વ્યાપક મુદ્દાઓ પર વાતચીત શરૂ કરવા માટે સહમતિ દર્શાવી છે. અમે વડાપ્રધાન મોદી અને શરીફની શાણપણ, સમજદારી અને રાજનીતિમાં શાંતિનો માર્ગ પસંદ કરવા બદલ પ્રશંસા કરીએ છીએ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.